નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી 2025 એટલે કે હાલ જે ગુજરાત પોલીસમાં PSI અને LRD એટલે કે લોકરક્ષક દળ માટે જે અરજીઓ મંગાવવામાં આવેલી હતી તેમાં મિત્રો ઘણા બધા ઉમેદવારોના અરજીઓ રિજેક્ટ કરવામાં આવેલી છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે કુલ કેટલા ઉમેદવારોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા છે અને કયા કયા ઉમેદવારોના ફોર્મ રિજેક્ટ થયેલા છે તેના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. જેમાં મિત્રો ખાસ વાત કરીએ તો આ વિડીયો મિત્રો જે કોઈ પણ ઉમેદવારોએ એક કરતાં વધારે અરજી કરેલી હોય અને ખાસ કે જનરલ ઉમેદવારોએ ખાસ આ પીડીએફ એકવાર ચેક કરી લેવી. તો મિત્રો આ વિડીયોમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ પીડીએફ જાહેર કરવામાં આવેલી છે, જેની મિત્રો ઓફિશિયલ પીડીએફની લિંક હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાઉનલોડ કરીને ચેક કરી શકો છો. તો મિત્રો સૌપ્રથમ આપણે આ વિડીયોમાં જાણી લઈએ કે કયા કયા ઉમેદવારોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા છે અને ખાસ કે જે કોઈ પણ ઉમેદવારોએ LRD અને PSI બંને માટે અલગ અલગ ફોર્મ ભરેલા હોય તો તેવા ઉમેદવારો માટે કયો કન્ફર્મેશન માન્ય રહેશે અને કયો કન્ફર્મેશન તમારે માન્ય નહીં રહે તે પણ તમારે જાણવાનું રહે છે. તો મિત્રો વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે મિત્રો અમારી ચેનલ ઉપર ટૂંક સમયમાં કાલે અથવા તો પરમ દિવસના દિવસે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને PSI માટે એક ફ્રીમાં પીડીએફ કોર્સ લોન્ચ કરવાનો છે. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેમાં મિત્રો પીડીએફ કોર્સમાં તમને કયા કયા ટોપિક્સ જોવા મળી જશે જેનું અહીંયા તમે મિત્રો વિડીયો દ્વારા ટૂંકમાં માહિતી મેળવી શકો છો, જે અહીંયા તમને આપેલી છે. હવે મિત્રો વિડીયો શરૂ કરીએ તો મિત્રો Gujarat Police Recruitment બોર્ડ દ્વારા 31/12/2025ના રોજ નોટિફિકેશન જાહેર કરવામાં આવેલી છે, જેના વિશે આપણે અહીંયા વાત કરી લઈએ. જેમાં મિત્રો વાત કરીએ તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર, લોકરક્ષક કેડરની અરજીઓને રદ અથવા મર્જ કરવા બાબતેની જરૂરી સૂચનાઓ, જેના વિશે આપણે વાત કરીએ મિત્રો તો જાહેરાત ક્રમાંક GPRB 2025-26-1 અન્વયે જે ઉમેદવારોએ 3/12/2025થી 23/12/2025 દરમિયાન ઓનલાઈન અરજીઓ કન્ફર્મ કરેલ છે તે પૈકી સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ જાહેરાતમાં જણાવ્યા મુજબની ફી ભરવાની હતી, પરંતુ જનરલ કેટેગરીના ઉમેદવારોએ સમય મર્યાદામાં પરીક્ષાની ફી ભરેલ ન હોવાથી તેમની અરજીઓ રદ કરવામાં આવેલી છે. જે મિત્રો અહીંયા ફી ભર્યા વગરની રદ કરવામાં આવેલી અરજીઓની યાદી જોવા માટે તો મિત્રો આ પીડીએફની લિંક એ આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે ડાઉનલોડ કરીને તમારું નામ ચેક કરી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો મિત્રો જે ઉમેદવારોએ બોથમાં અરજી કરેલ નથી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરમાં અલગ અલગ અરજી કરેલ છે તેઓને જુદી જુદી અરજીઓ પર શારીરિક કસોટીના જુદા જુદા કોલ લેટર ઇસ્યુ ન થાય અને તેઓને એકથી વધુ વખત શારીરિક કસોટી આપવી ના પડે. ઉપરાંત સમગ્ર શારીરિક કસોટી પ્રક્રિયા ઉમેદવારના એક જ કન્ફર્મેશન નંબર સાથે પૂર્ણ થાય તે હેતુથી આવા પ્રકારની અરજીઓને શારીરિક કસોટી પૂરતી મર્જ કરવામાં આવેલી છે અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરના કન્ફર્મેશન નંબર ઉપર જ શારીરિક કસોટીના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. તો મિત્રો, ખાસ આપણે વાત ધ્યાન રાખવાની છે કે જે કોઈ પણ ઉમેદવારોએ લોકરક્ષક કેડર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે અલગ અલગ અરજીઓ કરેલી છે તેઓને મિત્રો બોર્ડ દ્વારા બંને અરજીઓને મર્જ કરવામાં આવેલી છે, જે મિત્રો ખાસ કે ફક્ત ને ફક્ત શારીરિક કસોટી પૂરતી જ મર્જ કરવામાં આવેલી છે. જેથી મિત્રો તમારે બંને ફોર્મ સાચવીને રાખવાના છે, પરંતુ શારીરિક કસોટીનો જે તમારે કોલ લેટર ડાઉનલોડ કરવાનો થશે તે કોલ લેટર મિત્રો પોલીસ સબ ઇન્સ્પેક્ટરના જે કન્ફર્મેશન નંબર છે તેના ઉપર જ તમારે નીકાળવાના રહે છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો મર્જ કરેલ અરજીઓની વિગતો જોવા માટે અહીંયા જે આપણને ડિટેલ આપેલી છે મિત્રો કે તમારી અરજીઓ કેવી રીતે મર્જ કરવામાં આવેલી છે અને કોની અરજીઓ રદ કરવામાં આવેલી છે તેના વિશે આપણે વાત કરી લઈએ. અને ખાસ વાત મિત્રો કે મર્જ કરેલ અરજીઓની વિગતો જોવા માટે એટલે કે જે કોઈ પણ ઉમેદવારોએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડર માટે ફોર્મ અલગ અલગ ભરેલા છે તેઓને તેમનો કયો કન્ફર્મેશન નંબર શારીરિક કસોટી માટે માન્ય રહેશે તેની પણ આપણે પીડીએફની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે ડાઉનલોડ કરીને ચેક કરી શકો છો. તો મિત્રો આગળ આપણે અહીંયા વાત કરીએ તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ફક્ત બોથમાં એક કરતાં વધુ અરજી કરેલી હોય, એટલે કે એવા ઉમેદવારો જેઓએ બોથમાં એક કરતાં વધુ અરજી કરેલી છે તેમને બોથની છેલ્લી અરજી માન્ય, બાકીની તમામ બોથની અરજીઓ રદ કરવામાં આવેલી છે. એટલે કે તમે જે છેલ્લી અરજી કરી હશે તે જ માન્ય રાખવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો ફક્ત પીએસઆઈમાં એક કરતાં વધુ અરજી કરેલી હોય તેવા ઉમેદવારોને મિત્રો છેલ્લી પીએસઆઈની અરજી માન્ય રાખવામાં આવે છે, બાકીની તમામ પીએસઆઈની અરજીઓ રદ કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ફક્ત એલઆરડીમાં એક કરતાં વધુ અરજી કરેલી હોય તેઓને મિત્રો છેલ્લી એલઆરડીની અરજી માન્ય રાખવામાં આવે છે, ત્યારબાદ બાકીની તમામ અરજીઓ રદ કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ મિત્રો તો બોથ પ્લસ PSI બંનેમાં એક એક અથવા એક કરતાં વધુ અરજી કરેલી હોય, એટલે કે મિત્રો જો તમે બોથમાં પણ અરજી કરેલી છે અને સાથે સાથે પીએસઆઈમાં અલગથી એક અરજી કરેલી હોય તો તેવી સ્થિતિમાં મિત્રો છેલ્લી બોથની અરજી માન્ય રાખવામાં આવે છે, બાકીની તમામ તમારી અરજીઓ રદ કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ મિત્રો તો બોથ પ્લસ LRD બંનેમાં એક એક અથવા એક કરતાં વધુ અરજી કરેલી હોય, એટલે કે મિત્રો જો તમે બોથ અને LRD બંનેમાં એક એક અથવા તો એક કરતાં વધારે અરજી કરી નાખેલી હોય તો તેમાં પણ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે જે છેલ્લી બોથની અરજી માન્ય રહેશે ત્યારની બાકીની તમામ અરજીઓ તમારી રદ કરવામાં આવેલી છે. એટલે આમાં મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે બોથમાં અરજી કરેલી હોય અને પ્લસ એની સાથે સાથે તમે એલઆરડીની અલગથી પણ અરજી કરી હોય તો જે બોથમાં જે તમે છેલ્લી અરજી કરી હશે તે જ તમારી માન્ય રાખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ આપણે વાત કરીએ તો બોથ પ્લસ PSI plus LRD ત્રણેયમાં એક એક અથવા એક એક કરતાં વધુ અરજીઓ, એટલે કે મિત્રો જો તમે બોથમાં અરજી કરી હોય, એની સિવાય તમે પીએસઆઈમાં અલગથી અરજી કરેલી હોય અને એની સિવાય પ્લસ એલઆરડીમાં પણ અલગથી અરજી કરેલી હોય, તો તેવી સ્થિતિમાં મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે છેલ્લી બોથની અરજી માન્ય રાખવામાં આવશે, બાકીની તમામ અરજીઓ રદ કરવામાં આવેલી છે. એટલે કે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે બોથમાં એક અરજી કરી હોય, ત્યારબાદ બીજા દિવસે તમે PSI અને LRD બંનેમાં અલગથી અરજી કરેલી હોય, તો મિત્રો તમે જો છેલ્લે એલઆરડીની ખાલી સિંગલ અરજી કરેલી હોય તો પણ તમારી જે તમે બોથમાં અરજી કરી હશે તે જ તમારી માન્ય રાખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ આપણે વાત કરીએ તો PSI પ્લસ LRD બંનેમાં એક એક અરજી કરેલી હોય, તો મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે PSI અને LRD બંનેમાં એક એક અરજી કરેલી હોય તો બંને અરજીઓને મર્જ કરવામાં આવેલી છે, જે મિત્રો ફક્ત શારીરિક કસોટી મુજબ જ માન્ય રહેશે અને તેમાં મિત્રો તમારે પીએસઆઈનો જે કન્ફર્મેશન નંબર છે તે મુજબ તમારે PSI અને LRD બંને માટે શારીરિક કસોટી માટે તમારો કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે વાત કરીએ તો PSI પ્લસ LRD બંનેમાં એક એક અથવા એક એક કરતાં વધુ અરજી કરેલી હોય તો પીએસઆઈની છેલ્લી અરજી તમારે માન્ય રાખવાની રહે છે અને એલઆરડીની પણ છેલ્લી અરજી જ તમારે માન્ય રાખવાની રહે છે. જેમાં મિત્રો તે બંને અરજીઓને મર્જ કરીને તમારા પીએસઆઈના કન્ફર્મેશન નંબર ઉપર તમારો કોલ લેટર જાહેર કરવામાં આવશે. તો મિત્રો હવે આપણે તે પીડીએફ કેવી રીતે તમને દર્શાવવામાં આવેલી છે અને તેમાં કઈ કઈ વિગતો જાણવા મળી શકે છે તેના વિશે આપણે વાત કરીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે અહીંયા માહિતી મેળવીએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક અન્વયે સામાન્ય જનરલ કેટેગરીના જે ઉમેદવારોએ સમય મર્યાદામાં ફી ભરેલ નથી તેવા નીચે મુજબના ઉમેદવારોની અરજી રદ કરવામાં આવેલી છે. તો મિત્રો આ પીડીએફની લિંક હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. જેમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે તમારું કન્ફર્મેશન નંબર અને તમારું નામ, આમ બે વસ્તુ તમને જોવા મળી જશે. જ્યાં મિત્રો અહીંયા તમે તમારું નામ ચેક કરી શકો છો. કુલ મિત્રો 213 પેજની પીડીએફ આ આપણને બોર્ડ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે મર્જ કરેલી પીડીએફ આપણે જોઈ લઈએ. હવે મિત્રો આગળ આપણે વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક અન્વયે જે ઉમેદવારોએ બોથમાં અરજી કરેલ નથી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડર માટે અલગ અલગ અરજી કરેલ છે તેઓની બંને અરજીઓને શારીરિક કસોટી પૂરતી નીચે મુજબ મર્જ કરવામાં આવેલ છે. શારીરિક કસોટીનો call letter police sub inspector કેડરના confirmation number મુજબ ઇસ્યુ કરવામાં આવશે. જ્યાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અનુક્રમ નંબર, ત્યારબાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની અરજી મુજબ પૂરું નામ, એટલે કે તમે જે અરજી કરેલી છે તે મુજબ તમારું પૂરું નામ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરનો કન્ફર્મેશન નંબર અને લોકરક્ષક કેડરનો કન્ફર્મેશન નંબર, આમ તમને આટલી માહિતી દર્શાવતી પીડીએફ બોર્ડ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. જે મિત્રો આપણે ખાસ વાત જોઈએ તો અહીંયા મિત્રો જો તમારું પણ નામ આ પીડીએફમાં હોય તો તમારે જ્યારે શારીરિક કસોટી માટે જ્યારે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે ત્યારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો કન્ફર્મેશન નંબર જ ધ્યાનમાં લેવાનો છે, જે મિત્રો બોર્ડ દ્વારા જણાવવામાં આવેલું છે. તો મિત્રો આ બંને પીડીએફની લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય, ખાનગી કંપનીની ભરતીઓ હોય અને ખેડૂતોને લગતી યોજનાઓ વિશે વિસ્તારપૂર્વક માહિતી મૂકવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ મિત્રો.